નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ઘણા સમયથી જેલમાં હતા, તેમને હવે છોડવામાં આવી ગયા છે અને તેમને જેલની બહાર પણ આવી ગયા છે અને આદિવાસી સમાજ દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા ઘણું મોટું સ્વાગત કરવામાં આવ્યું હતું અને જેથી આપણા ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે. જોરદાર એન્ટ્રી કરવામાં આવી હતી. તો હવે આપણા ચૈતરભાઈ વસાવા જેલની બહાર તો છે, પણ શું તે ધારાસભ્યનું કામ કરી શકશે કે નહીં? તો મિત્રો, એમાં એવું છે કે તેમને નિર્ણય રાખવામાં આવ્યો છે કે જેમાં ધારાસભ્યની પદ પર રહેશે ખરા, પણ તે ધારાસભ્યનું કંઈ પણ કામ કરી શકશે નહીં. જેમ કે લોકો માટે સેવા જે કરી રહ્યા હતા તેમાં માટે તે સેવા નહીં કરી શકે, કારણ કે ધારાસભ્યનું પદ છતાં પણ તેમને કોઈ મંજૂરી મળી નથી જેથી તે કામ કરી શકે. એટલે માટે જે જેલમાં હતા તે આટલા દિવસ જેલમાં હતા, હવે તેમને બહાર પણ સજા મળી રહી છે. આપણા ચૈતરભાઈ વસાવા સાથે બહુ જ અન્યાય થઈ રહ્યો છે. ચૈતરભાઈ વસાવા અન્યાય પર અન્યાય થઈ રહ્યો છે. પહેલાં જેલમાં પૂરવામાં આવ્યા, પછી છોડવામાં આવ્યા, પછી તારીખ પર તારીખ આપવામાં આવી અને હાઈકોર્ટની જામીન અરજી પણ મંજૂર કરવામાં આવી હતી, ફરી રદ કરવામાં આવી. એમ 3થી 4 વખત તેમના પર અન્યાય કરવામાં આવ્યો છે. જેથી આપણે ચૈતરભાઈ વસાવા સાથે આ બધી ભાજપ પાર્ટીની ચાલ છે અને સંજય વસાવા દ્વારા ફસાવવામાં આવ્યા હતા ચૈતરભાઈ વસાવાને. અને આપણા મનસુખભાઈ વસાવા જે છે તેમને આ શબ્દો બોલ્યા હતા, તેમને પણ વળતો જવાબ મળશે અને સંજય વસાવાને અને મનસુખ વસાવાને હવે દોડવું પડશે, કારણ કે હવે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને તેમના ભૂક્કા કાઢશે. કારણ કે ચૈતરભાઈ વસાવા જેલમાં જ્યારે હતા ત્યારે ઘણું બધું આ બોલી ગયા છે, એટલે સંજય વસાવા અને મનસુખ વસાવાની હવે પથારી ફરી જશે. કેમ કે હવે આપણા ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને જોરદાર એ હવે બૂમ પડાવશે, કારણ કે હવે બદલો તો લેવાનો છે, ફાઇનલ લેશે જ આપણા ચૈતરભાઈ વસાવા. જેથી આપણા ચૈતરભાઈ વસાવા રહ્યા તેઓ સંજય વસાવા અને મનસુખ વસાવાને છોડવાનો તો નથી જ. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.